ગુજરાતનો આ ભાગમાં થશે સાફ, ક્યારેય ન જોયું હોય એવું વાવાઝોડું મચાવશે તબાહી, હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે એકસાથે કરી આંચકો લાગે એવી આગાહી. ભારતીય હવામાન વિભાગ આઈએમડી એક ચોંકાવનારી આગાહી કરી છે, જેમાં ફરી પાછો વાવાઝોડાનો ખતરો હોવાનું જણાવ્યું છે. વિભાગ એક્સટેન્ડેડ રેન આઉટલુક બ્યુરો મુજબ ઉત્તરી હિન્દ મહાસાગરમાં શનિવારે સાયક્લોનિક ડેવલપમેન્ટ શરૂ થઈ ગયું છે, જેની અસર બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં જોવા મળશે. ચક્રવાત ઊભું થઈ રહ્યું છે. હવામાન ખાતામાં જણાવ્યું છે મુજબ પૂરેપૂરી સંભાવના 13થી 14 નવેમ્બર વચ્ચે બંગાળની ખાડીમાં મધ્યમાં એક નવું તોફાન પેદા થાય. સમુદ્ર સપાટીનું તાપમાન અને મેડન જુલિયન ઓસિલેશન એમજેઓ કારણના વિસ્તારમાં આ તોફાન જન્મમાં વધુ મજબૂતી મળતી જોવા મળી રહી છે. તેની શરૂઆત થઈ ગઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન થઈ રહ્યું છે. ઓડિશા તટ પર આગામી અઠવાડિયું વધુ એક ચક્રવાત તોફાન સાચી શકે. અરબ સાગરમાં પણ સાયક્લોનિક ડિસ્ટર્બન્સ. હવામાન ખાતા જણાવ્યું મુજબ ઉત્તરી આંદામાન સાગરમાં 12 નવેમ્બર આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાનું શરૂ થઈ જશે. ધીરે ધીરે ઓડિશા તટ તરફ આગળ વધશે. પણ શક્ય છે કે આ બધાને વચ્ચે અરબ સાગરમાં પ્રકારનો માહોલ બને, જ્યાં પણ સાયક્લોનિક ડિસ્ટર્બન્સ થઈ શકે છે. સમય મર્યાદા લગભગ આ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે બગડતા હવામાન પગલે સલાહ આપી છે કે સમય દરમિયાન બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં બંને સમુદ્રમાં કોઈ પણ પ્રકારની એક્ટિવિટી કરતાં બચવું જોઈએ. જે નેવીને પણ જણાવી દેવાનું છે તેઓ પોતાની કામકાજ રોકે, કારણ કે તોફાન આવે ન આવે પરંતુ સમુદ્ર ઘણી ઊંચી લહેર ઉઠી શકે. આ સાથે અંદમાન અને નિકોબાર દ્વીપસમૂહમાં પર્યટન રોકવાની સલાહ આપી છે. સ્થાનિક લોકોને સતર્ક રહેવાનું કહેવાનું છે. આ સાથે કોઈ પણ પ્રકારની ઇમરજન્સી માટે તૈયાર રહેવાનું કહેવાનું છે. ઓડિશા સરકાર, કેન્દ્ર સરકારે પણ તોફાન આવતા પહેલા તમામ તૈયારી પૂરી કરવાની સલાહ અપાઈ. શું કહે છે ગુજરાતમાં રાજ્ય હવામાન વિભાગ? રાજ્ય હવામાન ગુજરાત માટે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં હળવાથી ભારે વરસાદ પડી શકે. 12થી 15 નવેમ્બર અમુક જિલ્લામાં ભારે વરસાદની આગાહી. કન્ડેક્ટિવ એક્ટિવિટી કારણ રાજ્યમાં વરસાદની આગાહી છે. હવામાં ભેજનું પ્રમાણ ગરમીનું વધતા વરસાદની આગાહી કરાઈ છે.
10 નવેમ્બર તાપી, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. 12 નવેમ્બર અમરેલી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી ભારે વરસાદની આગાહી છે. વધુ અમરેલી ભારે વરસાદની આગાહી. અંબાલાલ લેટેસ્ટ આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા કહ્યું, આગામી 17થી 18 તારીખે માવઠા પડશે, પણ 12 નવેમ્બર પછી દક્ષિણ ગુજરાત તથા દક્ષિણ સૌરાષ્ટ્ર માવઠા થશે. 18-20 નવેમ્બર અરબી સમુદ્ર ડિપ્રેશન બનશે, તે નાનુતુર સ્થિતિમાં સર્જાશે, તો ચક્રવાત બની શકે. અણધાર્યા વરસાદ રાજ્યમાં વિસ્તાર થશે. તેમજ આગાહી મુજબ 12થી 14 નવેમ્બર બંગાળ ઉપસાગર ભારે વાવાઝોડું ફૂંકાશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારો પશ્ચિમ વિક્ષોભ આવશે, જેના કારણે બરફ પડશે, ઠંડી વધશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, પંચમહાલ, ઉત્તર ગુજરાત કમોસમી વરસાદ થવાની શક્યતા છે. 11થી 17 નવેમ્બર વાતાવરણ વાદળછાયું રહેશે. બંગાળમાં ઉપસાગર વાવાઝોડાની અસર કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ આવી શકે છે. જય જવાન, જય કિસાન.